હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neha Educatorમાં. આજે હું તમારા માટે લઈને આવી છું ગુજરાતી વ્યાકરણમાં કૃદંત, જે તમને એક માર્ક આપવામાં મદદરૂપ થશે. તો ચાલો શીખીશું. સૌથી પહેલાં કૃદંત. કૃદંત એટલે કોઈ ક્રિયા પરથી મળેલા શબ્દને કૃદંત કહેવાય. એટલે કે ચાલ. ચાલ એ ક્રિયા છે, ચાલવું. બેસ, બેસવું. દોડ, દોડવું. દોડ્યો, દોડનાર. તો અહીંયા એ બધા ક્રિયા છે, કઈ છે? લખ, લખવું. તો ચાલ, લખ, દોડ, બેસ, એ બધા શું છે? ક્રિયાઓ છે. એને બધા જે પ્રત્યય લાગે ત્યારે કૃદંત બને છે. તો કયા હોય છે કૃદંત? વર્તમાન 6 પ્રકારના કૃદંત હોય છે. વર્તમાન કૃદંત, ભૂત કૃદંત, ભવિષ્ય કૃદંત, વિધ્યર્થ કે સામાન્ય કૃદંત, હેત્વર્થ કૃદંત અને સંબંધક કૃદંત. રાઈટ? તો આજે આપણે શોર્ટ અને સ્વીટમાં આજે કૃદંત શીખી લઈશું. તો તમારો એક માર્ક પરીક્ષાનો પાકો. સૌથી પહેલા વર્તમાન કૃદંત સમજાય છે? તો એમાં શું હોય છે? વર્તમાનમાં ત પ્રત્યય લાગે. આમાં તમારે શું યાદ રાખવાનું છે? પ્રત્યય યાદ રાખવાના છે. શું પ્રત્યય લાગે? ત પ્રત્યય. રાઈટ? ત પ્રત્યય લાગે ત્યારે વર્તમાન કૃદંત બને છે. જેમ કે ચાલ, આપણી ક્રિયા છે ચાલ, તો ચાલતા, દોડ, દોડતા, લખ, લખતા. સમજાયું? તો રોહન ચાલતા ચાલતા ઢળી પડ્યો. રાજ દોડતા દોડતા પડી ગયો. લખ, તો વાંચતા વાંચતા લખ, તો લખતા, લખતા લખતા મોટેથી વાંચ. રાઈટ? તો આ થઈ ગયું આપણું વર્તમાન કૃદંત. છે ને ઈઝી? તમારો એક માર્ક આ કૃદંત તમે પ્રત્યય યાદ રાખી લેશો ને એટલે એક માર્ક તમારો કન્ફર્મ. કે આવ્યો તો તમારો એક માર્ક ક્યાંય નહીં જાય. પછી એ ઓપ્શન હોય કે નહીં હોય તમે જાતે કરી લેશો. ભૂત કૃદંત. ભૂત કૃદંત તો ભૂતકાળ એટલે કયું પ્રત્યય લાગે? ય પ્રત્યય લાગેલું હોય કે ય એલ પ્રત્યય? રાઈટ? તો હું સમજાવું, લખાવું છું. લખ તો લખ્યું, લખેલ, મેં લખેલ છે, હોમવર્ક લખેલું છે, લખ્યું હતું, લખેલ છે, પણ ઘરે રહી ગઈ નોટ. આપણે એવા બહાના બનાવતા હતા સ્કૂલમાં, યાદ છે? હોમવર્ક ના કર્યું તો મેડમ મેં લખ્યું હતું ટીચર, પણ મારી નોટબુક ઘરે રહી ગઈ છે. મારી પાસે લખેલ છે, રાઈટ? વાંચેલું, વાંચેલું, વાંચ્યું, વાંચતા, વાંચેલ, રાઈટ? એ વાંચનું લખી દઈશું એટલે તમને યાદ રહે. વાંચ, વાંચ્યું, વાંચેલ. ત્રીજું ભવિષ્ય. નાર પ્રત્યય, એકદમ ઈઝી. ભવિષ્ય કૃદંત હોય તો નાર પ્રત્યય. લખ, લખનાર, લડ નહીં તો લડનાર લાવ. લડ નહીં તો લડનાર લાવ. ઘણી વખત આપણા ઘરમાં વાતો બોલાતી હોય છે આવી કહેવતો, એ ખબર છે? તો નાર, નાર પ્રત્યય એટલે ભવિષ્ય. ભવિષ્યની વાત થાય ત્યારે વાંચનાર. એટલે જ્યારે પણ નાર પ્રત્યય આવતું હોય તો કયું કૃદંત આવશે? ભવિષ્ય કૃદંત. ચાલો હવે ઇરેઝ કરીને એસએસ લેવાનો હોય તો એસએસ લઈ લો, લખવું હોય તો લખી લો. ઓકે ફ્રેન્ડ્સ, પછી ચોથું કૃદંત કયું? વિદ્યાર્થ કૃદંત. વિદ્યાર્થ અથવા સામાન્ય બંને કહેવાય છે. કયું કૃદંત આવશે? વિદ્યાર્થ અથવા સામાન્ય કૃદંત. જ્યારે એક્ઝામમાં પૂછે તો આ બંનેમાંથી કોઈ એક આપેલું હશે, રાઈટ? તો આમાં શું હોય છે? વ્યક્તિની સ્થિતિ બતાવે છે. વ્યક્તિની સ્થિતિ દર્શાવે. શું કરે છે? વ્યક્તિની સ્થિતિ એમાં કયું પ્રત્યય લાગે છે? વા. વા પ્રત્યય. વા પ્રત્યય હોય તો વિદ્યાર્થ કે સામાન્ય કૃદંત. જેમ કે ચાલ, ચાલ ચાલવા જઈએ. પીઆઈની તૈયારી કરતા હોય તો સવારે ફ્રેન્ડને કહેશો ચાલ દોડવા જઈએ, રાઈટ? ચાલ વાંચવા બેસીએ, વાંચીશું તો આવડશે કંઈક. ચાલ વાંચવા બેસીએ. પછી પાંચમું કૃદંત. ચલો અહીંયા એક એક્ઝામ્પલ આપું છું. ઘણા મિત્રો કરતા હશે ને તૈયારી, તો તમને યાદ રહી જશે. છે ને, વિદ્યાર્થ કૃદંત, સામાન્ય કૃદંત. તો વા પ્રત્યય લાગતું એટલે કે વ્યક્તિની સ્થિતિ દર્શાવે. શું કરે છે રાજ? શું કરે છે રાજ? વાંચવા બેઠો છે. અનિતા શું કરે છે? તો તે ચાલવા ગઈ છે, રાઈટ? પાંચમું કૃદંત હેત્વર્થ કૃદંત. હેતવર્થ કૃદંત. તો હેત્વર્થ કૃદંત શું આવે? વુ પ્રત્યય આવશે. વુ પ્રત્યય એટલે હેત્વર્થ કૃદંત. લખવું, વાંચવું, દોડવું, રમવું, પ્રાંશુને રમવું ખૂબ ગમે છે. તો તમને કૃદંત કયું હોય કે આમાંથી કૃદંત શું શોધો? રમવું. કાં તો અંડરલાઈન કરી હોય કે કૃદંતનો પ્રકાર કયો છે, તો હેત્વર્થ કૃદંત. સમજાયું? એક છેલ્લું કૃદંત, આ તમે એસએસ લઈ લો એટલે હું લીખી દઉં. હવે એક છેલ્લું કૃદંત બાકી રહ્યું, કયું છે? કૃદંતના પ્રકાર પૂછીને તમને પરીક્ષામાં ગ્રામરમાં એમ પૂછી લે કે આમાંથી કયો કૃદંતનો પ્રકાર નથી, તો છ એ છ કૃદંતના પ્રકાર તમને ખબર હોવી જોઈએ. અહીંયા હું પહેલાં લખી દઈશ છેલ્લે, એટલે તમે લિસ્ટ કરી લેજો એનું. કયું પ્રત્યય બતાવે છે? ઈન અથવા તો ઈને. લખીને મોઢે કરો. રાઈટ. દોડીને બસ પકડી. લખાઈ ગયું?
દરેક વિદ્યાર્થીએ મહેનત કરવી પડે, ઈ કરવી પડે, રાઈટ? તો આ થઈ ગયા આપણા કૃદંતના પ્રકાર. કયા કયા કૃદંત હોય છે? ચલો રિપીટ કરો મારી સાથે. એક વર્તમાન કૃદંત, ત્રણ કાળ યાદ રાખી લેવાના, બરાબર? વર્તમાન, ભૂતકાળ એટલે કે ભૂતકૃદંત, ભવિષ્ય કૃદંત, પછી વિદ્યત કે સામાન્ય કૃદંત, હેત્વર્થ કૃદંત અને સંબંધક કૃદંત. ડન. તો આજ માટે બસ આટલું જ ફ્રેન્ડ્સ. જો તમને મારી ચેનલ ગમતી હોય ને મારું ભણાવવાનું ગમતું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye friends.